ये आन तिरंगा है, ये शान तिरंगा है, मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है, अरमान तिरंगा है, अभिमान तिरंगा है, मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है। हमको जो करना है वो तो करके ही हम जाएंगे, आने वाले कल फिर आकर मौसम नया बनाएंगे। मौत फरोशों से कह दो अब उनको हम दफनाएंगे, अपने अपने नापों का वो खुद ही कफन सिलाएंगे। आवाज तिरंगा है, ऐलान तिरंगा है,
आवाज तिरंगा है, ऐलान तिरंगा है,
मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है। इसकी खातिर कसम है हम तो अपना शीश कटा देंगे,
अपना शीश कटा देंगे।
जितना भी इस जिस्म में बाकी सारा लहू बहा देंगे,
सारा लहू बहा देंगे।
इसकी खातिर जो ठानेंगे वो करके दिखला देंगे, अपनी धरती के आगे हम सारा गगन झुका देंगे,
सारा गगन झुका देंगे।
ईमान तिरंगा है, भगवान तिरंगा है,
है, भगवान तिरंगा है।
ભૂમિનું આ જ રહસ્ય છે. યુગોના શહીદોનું આ સ્વપ્ન છે. મારી માતૃભૂમિનું આ જ રહસ્ય છે. બલિદાનીઓની કંઈ લેખા નથી, બલિદાનીઓની કંઈ લેખા નથી. માં ભારતનું આજે સ્વતંત્રતા પર્વ છે, માં ભારતનું આજે સ્વતંત્રતા પર્વ છે. આ દિવસ છે અભિમાનનો, ભારત માતાના માનનો. આ દિવસ છે અભિમાનનો, ભારત માતાના માનનો. સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. અમે આઝાદ છીએ, આઝાદીને ક્યારે પણ છીનવા નહીં દઈએ. અમે આઝાદ છીએ, આઝાદીને ક્યારે પણ છીનવા નહીં દઈએ. તિરંગાની શાનને ક્યારે પણ મીટવા નહીં દઈએ, તિરંગાની શાનને ક્યારે પણ મીટવા નહીં દઈએ. જો કોઈ જોશે આંખ ઉઠાવી હિન્દુસ્તાન પર, જો કોઈ જોશે આંખ ઉઠાવી હિન્દુસ્તાન પર, તો એની આંખને દુનિયા જોવા નહીં દઈશું, એની આંખને દુનિયા જોવા નહીં દઈશું. અહીં ઉપસ્થિત થયેલ સર્વેને બગડા હસ્તીના સત સત પ્રણામ. આજે 15મી ઓગસ્ટ છે. આપણે બધા જાણીએ છીએ કે આજે આપણો આઝાદીનો દિવસ છે અને આપણે સૌ અહીં આપણો સ્વાતંત્રતાનો 78મો દિવસ ઉજવવા માટે ઉપસ્થિત થયા છીએ. આ આઝાદી આપણને એમનેમ નથી મળી. આ આઝાદી માટે કેટલાક સુરવીરોએ પોતાના પ્રાણ કુરબાન કરી દીધા છે. વતન પર જો ફિદા હોગા અમર વો નૌજવાન રહે, વતન પર જો ફિદા હોગા અમર વો નૌજવાન રહે, જબ તક रहेगी ये दुनिया અફસાના ઉસકા બયા હોગા, અફસાના ઉસકા બયા હોગા. આપણને આઝાદી મેળવવા માટે કેટલાક સુરવીરોએ પોતાના પ્રાણ કુરબાન કરી દીધા છે. 1857 સુધી, 1857થી 1947 સુધી અસંખ્ય સુરવીરો છે કે જેણે આપણને ગુલામીમાંથી આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણ આપી દીધા છે. તો આપણે સૌ પ્રથમ જે સુરવીરોએ આપણને આઝાદી અપાવી છે તેને નમન કરીશું. મંગલ પાંડે, સૌપ્રથમ અવાજ ઉઠાવનાર એ મંગલ પાંડે હતા. બ્રિટિશ આર્મીમાં તે કામ કરતા હતા અને સૌપ્રથમ અવાજ ઉઠાવનાર એ મંગલ પાંડે હતા. એણે ઘણા સંઘર્ષ કર્યા, એમની સાથે ઘણા સુરવીરો જોડાયા ને એઓએ સંઘર્ષ કર્યા, જેમ કે મૌલાના અબ્દુલ કલામ, ચંદ્રશેખર આઝાદ, પંડિત જવાહરલાલ નહેરુ, ભગતસિંહ, ખુદીરામ બોઝ, મંગલ પાંડે જેવા તો અનેક સુરવીરો છે કે જેણે આપણને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણ કુરબાન કરી દીધા છે અને છેવટે આપણને 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદી મળી. આઝાદી મળ્યા બાદ દેશે ખૂબ પ્રગતિ કરી છે. આપણી આઝાદી બાદ દેશે ખૂબ પ્રગતિ કરી છે. ખેતી, રમત, શિક્ષણ જેવા અનેક સાહિત્યમાં આજે ભારત ખૂબ પ્રગતિ કરી રહ્યો છે અને આપણે આપણા આ દેશના મૂલ્યોને સન્માન આપવું જોઈએ. આપણી આ આઝાદીને આપણે નિશ્ચિત રૂપથી ઉપયોગ કરીએ અને આપણે ગુલામીમાંથી આજે આઝાદ છીએ.
કેટલાક સુરવીરો પોતાના પ્રાણ આપી દીધા છે અને ઘણા સુરવીરો, નેતાઓ અને એમની સાથે જોડાયા બધા અને પોતાના પ્રાણ કુરબાન કરી દીધા છે. આજે આપણે આઝાદ છીએ અને એને આઝાદ કરવા માટે સુરવીરો પોતાના પ્રાણ આપી દીધા છે. देशभक्तों से ही देश का मान है, देशभक्तों से ही देश की शान है, देशभक्तों से ही देश का मान है, देशभक्तों से ही देश की शान है। हम तो उस देश के फूल है यारो, हम तो उस देश के फूल है यारो, जिस देश का नाम हिंदुस्तान है, जिस देश का नाम हिंदुस्तान है। जय हिंद, जय भारत। अस्तु।
तिरंगा है, मेरी जान तिरंगा है। मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है, अरमान तिरंगा है, अभिमान तिरंगा है।